Amreli જિલ્લો કે જે અવારનવાર આપણે સાંભળ્યું છે કે એનકેન પ્રકારે વિવાદ ઊભા થાય છે. અમરેલી જિલ્લાના કોઈ નાના એવા ગામની અંદર જ્યારે ગ્રામસભા યોજવામાં આવે છે તો ત્યાં માથાકૂટ થાય છે, પોલીસને બોલાવવી પડે છે. તો બીજી બાજુ એ પણ જોયું છે કે ભાજપ શાસિત નગરપાલિકાની અંદર જ્યારે સભા બોલાવવામાં આવે છે, સામાન્ય સભા હોય છે અને એ જ સમય દરમિયાન ત્યાં પણ પોલીસ બોલાવવી પડે છે. ફરી એક વખત આવી ઘટના સામે આવી છે કે જ્યાં ભાજપ શાસિત નગરપાલિકા છે, સામાન્ય સભા યોજાય અને અચાનક પોલીસને બોલાવવી પડી, કારણ કે અહીંયા જબરદસ્ત માથાકૂટ સર્જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. અમરેલીની અંદર વારંવાર આપણે એવું જોયું છે કે કોઈ પણ જગ્યા પર જો ગ્રામસભા યોજવામાં આવે છે તો ક્યાંક શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામસભા પૂરી થાય છે, ક્યાંક સામાન્ય સભા બોલાવવામાં આવે છે તો એ પણ શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય છે, પણ અમુક જગ્યા એવી છે કે જ્યાં પોલીસને બોલાવવી પડે છે. અને હવે આવી જ ઘટના સામે આવી છે અમરેલીના જે damnagar છે નગરપાલિકા, ત્યાં damnagar નગરપાલિકાની જે સામાન્ય સભા હતી. અને ખાસ તો વાત એ છે કે જ્યાં damnagar નગરપાલિકા છે એ સ્પષ્ટ બહુમતી ભાજપની ધરાવે છે, તેમ છતાં અહીંયા માથાકૂટ સર્જાઈ. પાલિકાની સામાન્ય સભામાં પોલીસના બંદોબસ્ત વચ્ચે એમને યોજવાનો વારો આવ્યો. પાલિકા પ્રમુખ અને સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, કારણ કે જ્યારે પાલિકાની અંદર સભ્ય દ્વારા રિવરફ્રન્ટના ટેન્ડરિંગ મામલે આખો મામલો સામે આવ્યો અને પછી ગૂંચવાઈ ગયો. પાલિકા પ્રમુખ અને સભ્યો સાથે તૂતુ મેમે પણ થઈ ગઈ. પ્રથમવાર પાલિકા એવી છે કે જ્યાં સામાન્ય સભામાં પોલીસ બોલાવવાની ફરજ પડી હોય, કારણ કે અહીંયા એક મુદ્દો ઉઠ્યો હતો અલગ અલગ પ્રકારે કે અલગ અલગ વિકાસના કામની વાત થતી હતી અને એ જ બાબતે જ્યારે ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે એ બાદ પણ રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવા માટે પાલિકા પ્રમુખે જ્યારે આ કારોબારી સમિતિની રચના કરી, ઠરાવ કરતા સભ્યો વચ્ચે પણ હો દેકારો થઈ ગયો, કારણ કે સવાલ એ થઈ રહ્યો હતો કે એક વખત જ્યારે ફાળવણી કરવામાં આવી છે તો પછી બીજી વખત કેમ આ બધું થઈ રહ્યું છે. હવે જ્યારે આખો મામલો ગૂંચવાયો હતો damnagar પાલિકામાં જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે એ મામલે આખે આખો આ મામલો સામે આવ્યો અને એ જ સમય દરમિયાન જે સભ્ય છે, નગરપાલિકાના ચીફ ઓફિસર છે અને આ બધા જ લોકો સાંભળતા હતા, ત્યાં જે બીજા પણ સભ્ય આવ્યા હતા તે પણ માથાકૂટ કરતા હતા કે કેમ આવું થઈ રહ્યું છે, કારણ કે હવે લગભગ બે થી અઢી માસનો જ સમય બાકી છે જ્યારે આ નગરપાલિકા હવે પૂરી થવાની છે, એટલે હવે નવી ચૂંટણી પણ આવવાની છે. પણ આ સમય દરમિયાન જ્યારે ભાજપ શાસિત નગરપાલિકાની અંદર જ્યારે આ માથાકૂટ સર્જાય છે ત્યારે સૌપ્રથમ એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જે સભ્યો સાથે માથાકૂટ થઈ છે, સભ્યોની શું રજૂઆત હતી અને એ પછી જે પાલિકાના પ્રમુખ છે તેઓ શું કહી રહ્યા છે, ચીફ ઓફિસર શું કહી રહ્યા છે.
કેટલા દીના છે ભાઈ?
નિયમ નો હોય, સભ્ય માગે છે, માહિતી કમા નથી માગી.
સભ્ય માહિતી જ ન માગવાની હોય.
કોને? સભ્ય સભ્યને દેખાડવી પડે, દેખાડવી પડે.
સભ્યને સભ્યને માહિતી જ ન માગવાની હોય, પણ માગવાનું હોય, માહિતી ન માગવાની, સાહિત્ય જોવા માગવાનું હોય.
સભ્ય આવીને એમ કે આ સાહિત્ય માગ્યું, સાહિત્ય જ માગ્યું, સાત કાગળ નથી માહિતી પાંચ ભાઈ તો માહિતી કમા ફોર્મ છે.
નહીં, તમે માહિતી માગી છે.
શેવી રીતે સભ્ય તરીકે કીધું છે?
હા ભાઈ, એને કાગળ વંચાણે દઈ દીધો, ડોક્યુમેન્ટ કોઈ જાતનું દેતા નહીં. રેડી? માહિતી એને જોવી છે ને, જોવા દઈ દીજો, ડોક્યુમેન્ટ નો દેતા.
એ ભાઈ એમ નહીં, એમ નહીં, સભ્યને ડોક્યુમેન્ટ આપવાના નહીં એવું પ્રમુખ બોલે છે. લખો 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 પ્રમુખ કે ભાઈ સભ્ય કોઈ ડોક્યુમેન્ટ માગે માગે તો ખાલી જોવા દેવાના, એને ડોક્યુમેન્ટ આપવાના નહીં એવું પ્રમુખની સૂચના આપવામાં આવે.
હા, લખો લખો તમતા લેખ, મારી નોંધ લે લે. હા હા, લખો લખો તમ તારે.
લખો લખો.
આ આ લખો, પ્રોસેડિંગમાં લખો.
દીકરો એમ કહે છે કે અમે આ ટેન્ડર ભર્યા છે, આ પૈસા હાટું નથી ભર્યા, બધા લાલચુ ના પેટના લાલચુ હાટું જ ભર્યા છે. અને પાછા અમને કે ખોટી રીતે હાવ કે છે, અને પાછા અમને છે ને કહીએ કે
ટેન્ડર તો આવો ભરી શકે. હપ્તા હતા બધાને કે તો
કોઈ નો કહીએ કે કોઈ ખોટી રીતે માહિતી કહીએ કે
શૂટિંગ ચાલુ રાખજો તું. સારું છે,
વાત હાલતી હોય જગાવો, બીજી ન કરતા.
તમે તમે રાખીએ
અને એમ નહીં ધ્રુવભાઈ, ધ્રુવભાઈ તમને કોણે કીધું તું?
જે વાત આવે એ હલાવો, અમને વાંધો નથી.
કટકો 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 નાખી દેવું એટલે કે કૂતરા ધરાય જાય કે આવા શબ્દ વાપરે એમ.
આ આ હિંમતભાઈએ કીધું હતું, પણ તોય મેં મને હિંમતભાઈને દુઃખ લાગ્યું, હિંમતભાઈને મને દુઃખ લાગ્યું એ વાતનું.
કટકો કટકો હું કે
એમ ન ચાલે.
મેં હિંમતભાઈને ભાઈ તરીકે માન્યો, પણ મેં એને દુઃખ લાગ્યું.
કૂતરા
મેં કીધું એ વાત તમારી ખોટી પડે એવી વાત કરી
કટકો કટકો કે વેરી દેવો એટલે કે ધરાય જાય.
વેરી દો એમ ના વેરી દેશે એમ.
અને મેં કોઈ દી એને એવું રાખ્યું નથી.
ઈ એને એવું એવું કીધું.
ખાનગી કેટલા વેરે તમને ખબર?
હા,
એમને મેં તમારે રાખ્યું કોઈ દી એવું
એ સાંભળો તો ભાઈ,
વેરી દેવાનું નથી મેં કીધું, વેરી દેશે.
નહીં. તમે મને એટલે મને દુઃખ ઈ થયું. મેં હિંમતભાઈ ઉઠીને આપણને એમ એ વાત વ્યાજબી કહેવાય.
હા,
હાલો, રણછોડભાઈ લખી નાખો.
બે મહિના આટલું સાહેબ મારે કોઈ ધંધો નથી કરવાનો. મને આ પદ મળતું તો હું નથી લેતો, એટલે મારે ધંધો નથી કરવાનો થતો.
જોવા જો સાહેબ, જેને રાખે રાખવા દો.
હા,
પણ જેને રહેવું હોય એને એમાં ક્યાં ના કોઈ નથી.
રણછોડભાઈ રહેવું હોય પૂછી લ્યો.
ભાઈ ના પાડે છે, આગળ વાત આપો ને, એને ક્યાં રહેવું છે?
અરે
પણ મારા મતે આ આ ખોટી સિસ્ટમ છે
તમારા નામનું સૂચન આપે છે તો આપણે.
કે કારોબારી તમારે બે મહિના હાટું રદ કરવી એવું કરવા પ્રમુખને અધિકાર છે એના ટેન્ડર ખોલવા ન
કઈ વાંધો નહીં, જેને રાખે રાખી દેવો.
નો ખોલવાય.
રદ કરવા કરી નાખે. કારોબારી વાળાનું કરવા ફાહે ચડાવે છે.
જનરલ બોર્ડમાં ઠરાવ કરી નાખો.
તો એટલું હાલવા દો ને, હું તમને એમ કહું, એટલું હાલવા દો. છ નામ નોંધાઈ દેવા જોઈએ, લખ્યા છે ને આ લખી નાખજો.
પાંચ દી હોય, ચાર લખવા. રચના કરવી છે તો આમાં અમારું સૂચન છે બે પાંચ સારા માણસને તમે લ્યો કારોબારીમાં.
તો આમાં મતલબ શું છે? કારોબારી બે મહિના આટલું રસવાનો મતલબ છે, ખુલ્લા કહી દો ભાઈ તમે રસી નાખો, અમને કોઈ તકલીફ નહીં. ખુલ્લી કહી દો કે અમારો આ મતલબ છે, એટલે અમે કારોબારી બનાવવા માંગીએ છીએ
હા,
સારું,
ખોટું જાહેરમાં ગયો.
બે મહિના.
એમાં કઈ એટલે પ્રોબ્લેમ નહીં થાય ને પછી.
હા,
સત્તાણી સાહેબ દસ થી પહેલા આવ્યા હતા, મેં વ્યક્તિગત એની હારે એક કલાક બેઠો, મને એવું કીધું કારોબારી રચના તમે કરી નાખો,
હું હાટું
પણ કરી નાખો એવું કીધું છે. જો તમે જે ખુલાસો માંગ્યો એ દીધો મેં.
અઢી વર્ષમાં નો કીધું, છેલ્લા બે મહિના આટલું કીધું.
હવે અત્યારે કીધું, સત્તાણી સાહેબે કીધું.
હું હાટું ભાઈ
ચોખ્ખું કે ઓલો ટેન્ડર રદ કરવા આટલું કારોબારીમાં એ લીધો એ સત્તાણી સાહેબ આવ્યા ને એટલે કહી ગયા કારોબારી રદ કરી નાખો એટલે લઈ લો.
જો હવે ટેન્ડરની વગર ટેન્ડરની બધા રહેવા દેજો.
હા હા,
ટેન્ડર જેનું હોય એનું ટેન્ડર વાળાની નથી નગરપાલિકામાં ટપાલ ઉપડી, નથી કોઈનો ફોન આવ્યો, તો આ બીજા બે પાંચ જણા હું કામ ઉલ્લે છે? ટેન્ડરની વિગત આ આપો. ટેન્ડરની વાત આવી, એ ભાઈને એવી ખબર પડી કેન્સલ કરવા રેડી છે, તો નથી મારી આગળ ત્રણમાંથી એક એજન્સીએ ફોન કર્યો અથવા ઓફિસની બહાર લેટર ઉતર્યો કોઈ કંપનીનો આજે ક્વોલિફાઈડ છે એનો,
તો એ વસ્તુ સમજી ગયા. ટેન્ડર આવ્યા, હરીફાઈ થઈ, પૂર્ણ થઈ, તો ટેન્ડર બિલ ખુલી ગયા, પંચરોજ કામ થઈ ગયું, તો ટેન્ડર ખોલ્યા હું કામ નથી? એ કારણ
કારણ રાઈટ.
ભાજપની સ્પષ્ટ નગરપાલિકામાં બહુમતી હોવા છતાં પણ કેમ પોલીસ પ્રોટેક્શન સાથે આજે છેલ્લી સભા બોલાવવી પડી?
હાલ પરિસ્થિતિ એક સ્ટેન્ડર્ડ છે એ થોડું વિવાદમાં હતું અને મને એવું લાગતું હતું કે મારા કોર્પોરેટરો કદાચ વિવાદ કરશે, એ માટે પોલીસ પ્રોડક્શન મંગાવ્યું.
પ્રથમવાર એવું ઘટના બની છે કે બે મહિના જ ખાલી બાકી રહ્યા છે અને છેલ્લે તમે કારોબારી રચના કેમ કરવી પડી?
જો સાહેબ, જે ટેન્ડર અટવાણું છે એ સ્ટેન્ડર અમે કારોબારીમાં ઉપલા લેવલે અમે જે કાંઈ અમારા માર્ગદર્શન હાલતા હોય માર્ગદર્શન વિશે માહિતી લઈ અને અમે કારોબારીની રચના કરી છે અને આગામી સ્ટેન્ડર છે એનો કારોબારીમાં નિર્ણય લેવાનો થશે.
આટલા વિકાસના કામોના કરોડો રૂપિયાની સરકારની ગ્રાન્ટ આવે છે, ટેન્ડર પણ અપાઈ ગયા છે, વર્ક ઓર્ડર આપવામાં કેમ પાલિકા પ્રમુખ ઓલું કરે છે?
સાહેબ, એની મારી પાસે કોઈ વિષય જ નથી. મારા ડોક્યુમેન્ટ છે, કોઈ પણ એજન્સીના હું કામ ખોલું છું ત્યારે એના થ્રી એ હું પહેલાં ચેક કરાવું છું. મારું ગઈકાલે પાંચ કરોડ રૂપિયાનું સ્ટેન્ડર બહાર પડ્યું તો એના થ્રી એ મેં ચેક કરાવ્યા છે. આ ત્રણ એજન્સી ક્વોલિફાઈડ થઈ છે, એના પણ મેં થ્રી એ ચેક કરવા મોકલ્યા છે. એમાંથી માત્ર એક જણાનો રિપ્લેસ જવાબ આવ્યો છે, બેનો આવ્યો નથી.
વર્ક ઓર્ડર મંગાવવા માટે તમે પૈસાની માંગ કરી છે એવી પણ આક્ષેપો થયા તમારી માટે.
જો પ્રજા છે કોઈ પણ પ્રકારનો આક્ષેપ કરતો હોય, આક્ષેપ હોય ને સામો લાવો.
નિયમ જે છે એનું પાલન કરો.
શેનો નિયમ છે? નિયમ છે કે આ છેલ્લે આ અડતાલીસ મહિને નિયમ આવ્યો, પાંચ વર્ષ તો બોર્ડ હાલે છે.
તો પછી એને તો
બોર્ડ પાંચ વર્ષ હાલે, અડતાલીસ મહિને નિયમ હું કામ આવ્યો?
સભ્ય સિવાય એના ઘરવાળા હોય, ઓલા હોય, એ સિવાય ક્યાં કોઈ બેહવાના છે?
નિર્ણય લે એ બાદ
દીકરો એમ કહે છે કે અમે આ ટેન્ડર ભર્યા છે, આ પૈસા હાટુ નથી ભર્યા, બધા લાલચુના પેટના લાલચુ હાટુ જ ભર્યા છે અને પાછા અમને કે ખોટી રીતે હાવ કે છે અને પાછા અમને છે ને કહીએ કે
હપ્તા હતા બધાને કે
કોઈ નો કહીએ કે કોઈ ખોટી રીતે માહિતી કહીએ કે
સારું,
વાત હાલતી હોય ઈ જગાવો, બીજી ન કરતા. જે વાત આવે એ હલાવો, અમને વાંધો નથી.
તમને કોણે કીધું તું?
આ હિંમતભાઈએ કીધું તું, પણ તોય મેં હિંમતભાઈ
આવા શબ્દ વાપરે એમ. કટકો કટકો
હિંમતભાઈને ભાઈ તરીકે માન્યો, પણ મેં એને દુઃખ લાગ્યું. મેં કીધું, ઈ વાત તમારી ખોટી પડે.
કટકો કટકો એ વેચી દેવાનો એટલે ધરાઈ જાય.
અને મેં કોઈ દી એને એવું લાગ્યું
ઈ એને એવું કીધું.
તમને ખબર?
એમને મેં તમારે રાખ્યું કોઈ દી એવું?
એ સાંભળો તો ભાઈ.
નહીં, તમે મને એટલે મને દુઃખ ઈ થયું. મેં કીધું, હિંમતભાઈ ઉઠીને આપણને એમ કે ઈ વાત વ્યાજબી કહેવાય.
વહીવટ આપણે કરીએ.
મજા આવશે.
પણ સાહેબ, આમાં સરળ રીતે સેવા કોઈએ સારી કેમ થઈ કે હતે અટાણ સુધી મેં તમને પહેલા કીધું, ખાધું પીધું ને રાજ કર્યું, જ્યાં ઓલી તકલીફ થાય ત્યાં પાટા ખાવાનો વારો આવ્યો, તો હવે થાય બધું.
કારોબારી કરવાની શું જરૂર પડી? પૂછો એ બોર્ડ હે ભાઈ, શું પડ્યું તમારે અત્યારે?
કારો- કારોબારી બને એમાં પ્રોબ્લેમ થયો.
કોને?
નહીં બનાવવામાં વિરોધ પક્ષને બને એમાં શું પ્રોબ્લેમ?
બનાવવા- આ- કારોબારી બનાવે એમને વાંધો નથી, બે મહિના હાટું તો એમાં હારા માણસને લેવાના. મારું સૂચન છે એમાં રણછોડભાઈને.
એમ પેલે પહેલી વાત તો એ સાહેબ, કારોબારી કેટલા વાર મળી? કારોબારી રચના થઈ છે.
એક વાર
પાંચ વર્ષમાં ગયો ને.
ઈ નહીં, અઢી વર્ષ જવા દ્યો ને, પાંચ વર્ષ નવું બોર્ડ
પાંચ વર્ષ મેં બોલાવી હતી.
અઢી વર્ષ આ ભાઈ પ્રમુખ હતા આગલા ટ્રમમાં, અને આ ટ્રમની અંદર ગોબરભાઈની ટ્રમની અંદર કેટલા વાર કારોબારી મળી? કારોબારી છે સાહેબ, કરેલી છે રચના આ બોર્ડે. તો તમે તપાસ કરીને જવાબ આપો કેટલા વાર મળી છે.
હાલો, રણછોડભાઈ લખી નાખો.
બે મહિના આટલું સાહેબ, મારે કોઈ ધંધો નથી કરવાનો. મને આ પદ મળતું તો હું નથી લેતો, એટલે મારે ઈ ધંધો નથી કરવાનો થતો.
જેને રાખે રાખવા દો.
પણ જેને રહેવું હોય એને એમાં ક્યાં ના કોઈ નથી.
રણછોડભાઈ રહેવું હોય તો પૂછી લ્યો.
ભાઈ ના પાડે તો આપણે વાત આપો ને, એને ક્યાં રહેવું છે?
અત્યારે આપણા બધા સભ્યો બેઠા છે એટલે રચના કરી છે, એટલે અત્યારે છે ને સભ્યોના નામ
પણ મારા મતે આ આ ખોટી સિસ્ટમ છે
તમારા નામનું સૂચન આપે છે આપણે
કે કારોબારી તમારે બે મહિના હાટું રદ કરવી એવું કરવા પ્રમુખને અધિકાર છે એના ટેન્ડર ખોલવા ન ખોલવા કરી નાખે. કારોબારી વાળા કરવા ફાહે સડાવે.
તો એટલું હાલવા દો ને, હું તમને એમ કહું એટલું હાલવા દો. છ નામ નોંધાઈ દેવા જોઈએ, લખ્યા છે ને આ લખી નાખજો.
પાંચ દી હોય, ચાર લખવા.
આજે સામાન્ય સભા બોલાવવામાં આવી છે, બે ત્રણ મહિના જેવો સમય બાકી છે અને આજે સામાન્ય સભા પોલીસની પ્રોટેક્શન સાથે બોલાવવામાં આવી છે.
જી, આજે છવ્વીસ અગિયાર પચીસના રોજ ચાર કલાકે સામાન્ય સભાના જે મિટિંગ બોલાવવામાં આવેલી હતી એની અંદર કુલ ચોવીસ સભ્યમાંથી હાજર ઓગણીસ સભ્ય રહેલ છે અને ગેરહાજર જે જીરો પાંચ એટલે પાંચ સભ્ય ગેરહાજર રહેલ છે. એમાં એજન્ડાના કુલ અગિયાર મુદ્દાઓ હતા. જો કે પોલીસ બોલાવવા માટે કારણ તો કંઈ નહોતું, પણ સભા છે અને એની હિસાબે પોલીસ માટે એની બોલાવવામાં આવેલ હતી એમ બીજું કંઈ કારણ જણાતું નથી.
સભ્યોએ પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કર્યો, પિતાજી પણ લઈને આવ્યા.
જી. જી જી અગાઉના જે સભાના જે એજન્ડાના મુદ્દાઓ હતા એને બહાલી આપવા માટે સભ્યોની અંદર અ, થોડી બોલાચાલી એટલે ટૂંકમાં અંદર એના વિચાર વિમર્શ કરવામાં આવેલ હતા, એટલે થોડીક એ રીતના હતું એમ.
બસ રેડી.
હું કારોબારી ચેરમેન હતો, મેં માહિતી માંગી ત્યારે મને ચીફ ઓફિસરે ના પડી, ફોટા નહીં પડવાના, માહિતી મને નથી.
આ- આ
આપવી પડે.
પડે કોઈ પણ સભ્ય હોય, તમે તો તમે ઓછા એટલા તો તો આ ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ હું છે?
એણે કીધું તમે માહિતી તમે જોઈ શકો, જોઈ શકો.
પણ એને જોવાની ક્યાં આપણે ના પાડી? જોવાની કોઈ ના પાડી?
જો ભાઈ, આના
જોવાની નહીં, હું તમને અત્યારે જોવા આપી, કાલ તમે કાગળ ફેરવી નાખ્યા તો આનો
ઈ કે પોતાને જોઈ શકશો.
આનો આ જે છે ને સાહેબ, આના પગાર કોના?
પ્રૂફ નો અમારી પાસે. એને કારોબારી કરવાની શું જરૂર પડી? પૂછો એ બોર્ડ હે ભાઈ, શું પડી તમારે અત્યારે જરૂર?
કારો કારોબારી બને એમાં પ્રોબ્લેમ થયો નહીં બનાવવામાં તમે વિરોધ પક્ષને પૂછ્યું, બને એમાં શું પ્રોબ્લેમ?
કોને બનાવવા? કારો કારોબારી બનાવે એમને વાંધો નથી બે મહિના હાટું, તો એમાં હારા માણસને લેવાના. મારું સૂચન છે એમાં રણછોડભાઈને
એમ પેલે પહેલી વાત તો એ સાહેબ, કારોબારી કેટલા વાર મળી? કારોબારીની
એ કોઈ વાર મળી નથી.
પાંચ પાંચ વર્ષમાં ગયો ને
રચના થઈ છે ઈ નહીં, અઢી વર્ષ જવા દો ને, પાંચ વર્ષ નવું બોર્ડ જૂનું બોર્ડ
પાંચ વર્ષ એક મીટિંગ નથી બોર્ડની.
પાંચ વર્ષ મેં બોલાવી હતી, મેં બોલાવી.
ગયો, અઢી વર્ષ આ ભાઈ પ્રમુખ હતા આગલા ટર્મમાં, અને આ ટર્મની અંદર ગોબરભાઈની ટર્મની અંદર કેટલા વાર કારોબારી મળી? કારોબારી છે સાહેબ, કરેલી છે રચના આ બોર્ડે. તો તમે તપાસ કરીને જવાબ આપો કેટલા વાર મળી છે?
હું કારોબારી ચેરમેન હતો, મેં માહિતી માંગી ત્યારે મને ચીફ ઓફિસરે ના પડી, ફોટા નહીં પડવાના, માહિતી મને નથી જોવા દીધી.
જો આ આ જૂનું સાંભળો, આ તો
આપવી જ પડે
અરે આપવી પડે, કોઈ પણ સભ્ય
પણ મને
પડે.
હોય, તમે તો તમે ઓછા એટલા, તો તો આ ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ હું છે?
ના પડી હતી, મને મને ખુદને ના પડી. એણે કીધું તમે માહિતી તમે જોઈ શકો, જોઈ શકો.
આ હું કામ આવ્યા રાખ્યા છે?
પણ એને જોવાની ક્યાં આપણે ના પાડી? જોવાની કોઈ ના પાડી?
જો ભાઈ, આના
જોવાની નહીં, હું તમને અત્યારે જોવા આપી, કાલ તમે કાગળ ફેરવી નાખ્યા તો આનો
ઈ કે પોતાને જોઈ શકશો.
આનો આ જે છે ને સાહેબ, આના પગાર કોના?
પ્રૂફ નો અમારી પાસે.
આજે આપીએ ક્યાં
કેમ કેમ નથી આપી? અમે
એમ નહીં, એની જવાબ આપશે ને, ભાવ મગાવ્યા હોય કે ટેન્ડરિંગ થયું હોય તો સાહેબ તમે જવાબ આપો અમને.
એમને એ એ માહિતી અત્યારે જ નિયમ નો હોય, સભ્ય માગે છે માહિતી, કમા નથી માગી.
કેટલા દીના છે ભાઈ? સભ્ય માહિતી જ ન માગવાની હોય.
કોને? સભ્ય સભ્યને દેખાડવી પડે, દેખાડવી પડે.
સભ્યને સભ્યને માહિતી જ ન માગવાની હોય, પણ માગવાનું હોય માહિતી ન માગવાની, સાહિત્ય જોવા માગવાનું હોય.
સભ્ય આવીને એમ કે આ સાહિત્ય માગ્યું, સાહિત્ય જ માગ્યું, સાત કાગળ નથી માહિતી વાત ભાઈ, માહિતી કમા ફોર્મ છે કેવી રીતે સભ્ય તરીકે કીધું છે?
નહીં, તમે માહિતી માગી છે. હા ભાઈ, એને કાગળ વંચાણે દઈ દઈએ, ડોક્યુમેન્ટ કોઈ જાતનું દેતા નહીં. રેડી? માહિતી એને જોવી છે ને, જોવા દઈ દીજો, ડોક્યુમેન્ટ નો દેતા.
એ ભાઈ એમ નહીં, એમ નહીં, સભ્યને ડોક્યુમેન્ટ આપવાના નહીં એવું પ્રમુખ બોલે છે. લખો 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 પ્રમુખ કે ભાઈ સભ્ય કોઈ ડોક્યુમેન્ટ માગે માગે તો ખાલી જોવા દેવાના, એને ડોક્યુમેન્ટ આપવાના નહીં, એવું પ્રમુખની સૂચના આપવામાં આવે.
હા, લખો લખો, તમતા લેખ, મારી નોંધ લે લે. હા હા, લખો લખો તમ તારે.
લખો લખો.
હા હા, લખો, પ્રોસેડિંગમાં લખો.
દીકરો એમ કહે છે કે અમે આ ટેન્ડર ભર્યા છે, આ પૈસા હાટું નથી ભર્યા, બધા લાલચુના પેટના લાલચુ હાટું જ ભર્યા છે. અને પાછા અમને કે ખોટી રીતે હાવ કે છે, અને પાછા અમને છે ને કહીએ કે
ટેન્ડર તો આવો ભરી હપ્તા લેતા બધાને કે તો
કોઈ નો કહીએ કે કોઈ ખોટી રીતે માહિતી કહીએ કે
પ્રોસેડિંગ ચાલુ રાખજો તો સારું. એટલે
વાત હાલતી હોય જગાવો, બીજી ન કરતા.
તમે વાત
અને એમ નહીં ધ્રુવભાઈ, ધ્રુવભાઈ, તમને કોણે કીધું તું?
જે વાત આવે એ હલાવો, અમને વાંધો નથી.
કટકો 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 નાખી દેવું એટલે કૂતરા ધરાય જાય કે આવા શબ્દ વાપરે એમ.
આ હિંમતભાઈ કીધું હતું, પણ તોય મેં પણ હિંમતભાઈને દુઃખ લાગ્યું, હિંમતભાઈને એ વાતનું
કટકો કટકો હોય તો
એમને અમે
મેં હિંમતભાઈને ભાઈ તરીકે માન્યો, પણ મેં એને દુઃખ લાગ્યું.
કૂતરા
મેં કીધું એ વાત તમારી ખોટી પડે એવી વાત અને મેં કોઈ દી એને એવું
કટકો કટકો એ ફેરવી દેવું એટલે ધરાય જાય.
એમ નહીં, એક મિનિટ, એક મિનિટ.
લાગ્યું
ઈ એને એવું કીધું.
તમને ખબર?
એમ નહીં, મેં તમારે રાખ્યું કોઈ દી એવું?
એ સાંભળો તો ભાઈ.
નહીં, તમે મને મને દુઃખી થયું નથી. હિંમતભાઈ ઉઠીને આપણને એમ કે એ વાત વ્યાજબી કહેવાય.
હાલો, રણછોડભાઈ લખી નાખો.
બે મહિના આટલું સાહેબ મારે ઈ કોઈ ધંધો નથી કરવાનો. મને આ પદ મળતું તો હું નથી લેતો, એટલે મારે ઈ ધંધો નથી કરવાનો થતો.
જેને રાખે રાખવા દો.
પણ જેને રહેવું હોય એને એમાં ક્યાં રહેવું હોય ને.
રણછોડભાઈ રહેવું હોય તો પૂછી લ્યો.
ભાઈ ના પાડે છે, આગળ વાત આપો ને, એને ક્યાં રહેવું છે? અત્યારે આપણે બધા સભ્યો બેઠા છે એટલે રચના કરવી છે, એટલે અત્યારે છે ને સભ્યોનું નામ
પણ મારા મતે આ આ ખોટી સિસ્ટમ છે
તમારા નામનું સૂચન આપે છે તો આપણે
કે કારોબારી તમારે બે મહિના હાટું રદ કરવી એવું કરવા પ્રમુખને અધિકાર છે એના ટેન્ડર ખોલવા ન ખોલવા કરી નાખે. કારોબારી વાળા એવું કરવા ફાયે ચડાવે.
તો એટલું હાલવા દો ને, હું તમને એમ કહું એટલું હાલવા દો. છ નામ નોંધાઈ દેવા જોઈએ, લખ્યા છે ને આ લખી નાખજો.
પાંચ દી હોય, ચાર લખવા.
જોવા માંગ્યું છે.
આ પાલિકામાં જે એમને તો હું તને કહું, તને ટપાલે વંચાણે નહીં આપવાની તો નહીં આપવાની?
તમે જોવા માંગ્યું છે, હું માંગ્યું? નહીં આપવાની.
કેમ?
કોને?
તું પ્રમુખ છો તો પેલી ટપાલ તારા વંચાણે થાય.
તમે હું કીધું જોવા માંગવાની છે.
જોવામાં જોવામાં ફોટો તો પાડી શકે.
એ ભાઈ નહીં આપવાની તો કાલ પ્રમુખ મટી જાય ને સામે બેસવાનો વારો આવે છે, એટલે અહીં બેઠા છે એવા નિયમ નવા તમે લાવો માં કોઈ નહીં જોવા દેવાનું નહીં આપવાનું.
જોવા દેવાનું ક્યાં ના પણ તમે
અરે કે કાગળ નહીં આપવા દેવાની છે.
કોઈ પણ હોય આ સ્વામી
શું આજની જે પાલિકાની જે સભા મળી એમાં હોબાળો થયો, શું કારણ હતું?
હું damnagar નગરપાલિકામાં વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટાયેલો સભ્ય છું. આજે તારીખ છવ્વીસ અગિયારના રોજ સામાન્ય સભા દ- નગરપાલિકામાં રાખવામાં આવેલ. તેની અંદર ઓગણીસ સભ્યો હાજર રહેલા, પાંચ સભ્યો ગેરહાજર રહેલા. તેમાં મુદ્દાઓ એવા હતા કે તેની અંદર નગરપાલિકામાં માત્ર હવે અઢી મહિના બાકી રહ્યા હોય અને કારોબારીની રચના કરવાનો ઠરાવ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવેલ, તો એ માટે અમે પૂછતા કે ભાઈ તમે શા માટે બે અઢી મહિના સુધી તમે કારોબારી નો બોલાવો છો, હવે એની કાંઈ જરૂરિયાત નથી. એ સિવાય ટેન્ડરિંગની પ્રક્રિયાનો મુદ્દો પણ અમે પ્રમુખને સૂચવેલો કે ભાઈ નગરપાલિકામાં ટેન્ડર ખુ- ખુલી ગયા હોય, એના બી ટેકનિકલ બિલ ખુલી ગયા હોય, એને પંચરોજ કામ થઈ ગયેલું હોય તો તમે ભાવ શા માટે નથી ખોલતા? એ બારામાં ચેરવાલા પ્રમુખશ્રીએ અમને કોઈ એની પોતાની મનસૂબીથી રીટેન્ડર કરાવવા માટેની વાત કરેલી અને એને આરસીએમાં પણ રજૂઆત કરેલી. એ બાબતમાં થોડી અમારે ઉગ્ર બોલાચાલી અને ચર્ચા થયેલ.
ગઈકાલે પાંચ કરોડના આપણે ટેન્ડર ખોલ્યા, એમાં એક ભાઈનું અમને ખોલવામાં થ્રી એ બોગસ લાગ્યું, એટલે અમે એની નિમિત્તે એજન્સીને ફોન કર્યો કે આ થ્રી એ તમારું બોગસ છે, એટલે સિહોરની બજારમાં થ્રી એ થઈ અને આપણી ઓફિસમાં ઉતરી ગયું. રેડી? આ સાહેબ બોલું એમાં ભૂલ નથી પડતી ને?
વેરિફિકેશન થઈ ગયું.
અને તમારી ત્રણ કંપની તમારી તો તમે શબ્દોને હું કામ લાવો છો વચ્ચે ટેન્ડર હાટું કરો તો તમે એમને દાવો હું કામ કરો કે ટેન્ડર હાટું આ કરો છો એમ?
અમારી નહીં બોલ. અમારી એમને તો ટેન્ડર રદ કરવાનું કારણ શું છે?
તમને બેને જ ગામના વિકાસની ચિંતા છે?
હા.
ચિંતા છે એટલે તમને બધાને પૈસાની ચિંતા છે એટલે.
બધાય નહીં હો, એ વાત ન કરતા, વાત ન કરતા, એવી બધાની વાત ન કરતા.
બધાને શાંતિ.
હા?
એને જેને આ આ વાંધા પડે છે ને તમારે પૈસા હાટુ જ વાંધા પડે તો હું કામ અત્યાર સુધી આ તો ગીતા ઉપર લાવો, અમે અમારે પૈસા હાટુ જ વાંધા.
જે રીતે આ માથાકૂટ સામે આવી તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.